ahmedabadમાં હોળી ધૂળેટીના પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. હોળીના દિવસે હોલિકા દહન સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ધૂળેટીના એક દિવસે જોકે રંગો છાંટી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નાના મોટા સૌ કોઈનો માનીતો તહેવાર છે, જેની ઉજવણી ahmedabadના ઈસનપુર વિસ્તારમાં કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો તહેવારને મનાવતા ખૂબ જ ઉત્સુકતા ધરાવતા હોય છે. ઈસનપુર વિસ્તારના સ્થાનિકો દ્વારા ગુલાલ અને પાણી સાથે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે હોલિકા માતાની પૂજા અર્ચના કર્યા બાદ આજે રોજ ધૂળેટીના પાવન અવસરે એકમેકને રંગ લગાવી, ગુલાલ લગાવી પાવન પર્વની શુભકામનાઓ પાઠવી હતી. સ્થાનિકો દ્વારા એકબીજાને રંગબેરંગી ગુલાલના રંગો લગાવી જીવન રંગો જેવું રંગીન થાય તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી.
અમે અહીંયા બધા હળી મળીને હોળી ઉજવીએ છીએ. બહુ જ સરસ છે. આવું મેં ક્યાંય જોયું નથી, એટલું ફાઇન છે, ફર્સ્ટ ક્લાસ છે.
અમે અહીંયા ઈસનપુર એરિયામાં રહીએ છીએ અને અમારે ત્યાં હોળીનો પર્વ આ વખતે બીજી વર્ષે બીજા વર્ષે ફરીથી ચાલુ થયો છે અને વ્યવસ્થિત રીતે રમાઈ રહ્યો છે. બધાને જમણવાર કરાવડાવ્યું છે અને બધાને આનંદપૂર્વક અહીંયા હોળી રમાઈ રહી છે, તો બધાને મજા બી આવી રહી છે અને બધા ખુશખુશાલ રીતે અહીંયા હોળી રમી રહ્યા છે.
આજે હોળીના પર્વ પર આજે હોળીના પર્વ ઉપર ગઈ વખતે ગઈ સાલ સળી કરી હતી, બે વર્ષથી ચાલુ થયું છે. મજા આવે છે બધાને. બધા
કેવી રીતે અહીંયા આયોજન કરવામાં આવે છે?
આયોજનમાં તો શું છે, એક વખત ખાલી અહીંના જે ચેરમેન હતા એમને કીધું કે આ રીતનું પ્લાનિંગ કરીએ તો કેવું રહેશે, એમણે સહર્ષ સ્વીકારી લીધું અને બે વર્ષથી આનંદ ઉલ્લાસથી ઉજવીએ છીએ.
અમારા દરેક સભ્યો દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવેલું છે અને દરેક જણે હોળીને ખૂબ જ ખુશીથી મનાવી છે. આવીને આવી રીતે દરેક જણ ખુશીથી હોળી મનાવતા રહે અને દરેક પર્વનું આયોજન થતું રહે એવી સૌને શુભેચ્છા.